નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિકી બામણિયા.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નંદિની મેમ અને આજે આપણે શીખવાના છીએ
વર્તુળના પ્રમેય,
યસ
જે તમે ત્રિકોણના તો શીખ્યા અને તમને આવડી બી ગયા હશે, પણ આજે આ જે પ્રમેય છે એ વર્તુળનો પ્રમેય છે અને આ જે પ્રમેય છે ને મેડમ ત્રણ માર્ક્સમાં પૂછાય, બરાબર?
ઓકે
મતલબ કે વિભાગ સી ની અંદર જે ત્રિકોણવાળા પ્રમેય હતા એ તમને ચાર માર્ક્સમાં પૂછાય, જે ચાર માર્ક્સ આપણે ઓલરેડી સિક્યોર કરી લીધા.
હમ હમ યસ
પણ આ જે પ્રમેય છે એ કેટલા માર્ક્સમાં પૂછાશે? ત્રણ માર્ક્સમાં, વિભાગ સી ની અંદર.
ત્રણ માર્ક. અને વિભાગ સી. અને સર, આની સાથે આ બેઝિક મેથ્સ હોય કે સ્ટાન્ડર્ડ મેથ્સ હોય, બંનેને કામ લાગવાનું
બંનેને કામ લાગશે એ ટાઈપનો પ્રમેય છે. ટચુકડી સાબિતી છે, રોકડા માર્ક્સ છે, ફટાફટ તમારા આવી જશે, બરાબર?
છે. અને રોકડા માર્ક્સ જોતા હોય, ચાર માર્ક પેલા અને ત્રણ માર્ક આ, તો ફટાફટથી લાઈક કરો, પછી આપણે શીખીએ વર્તુળના પ્રમેય.
હમ અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ બી કરી લેજો, કેમ કે તમે ગુજરાતના સૌથી મોટા એજ્યુકેશનલ પ્લેટફોર્મ પર છો કે જ્યાં હાઈએસ્ટ સ્ટુડન્ટ ભરોસો કરે છે, હે ને?
હા, યસ,
તો સબસ્ક્રાઇબનું બટન ના દબાવ્યો તો દબાઈ દેજો.
દબાવી દેજો.
ચલો, સાબિત કરો કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક, મતલબ કોઈ વર્તુળ હોય અને વર્તુળે આપણે કોઈ સ્પર્શક દોર્યો, બરાબર?
હમ હમ ઓકે હમ
માનો કે કોઈ બી પ્રકારનો વર્તુળ હોય અને વર્તુળને આપણે કોઈ સ્પર્શક દોર્યો, તે સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય, બરાબર?
હમ
કે એનું કોઈક સ્પર્શ બિંદુ હોય, દાખલા તરીકે આ ટાઈપનો તમે કોઈ વર્તુળ બનાવો તો અહીંયા જે ટચ થશે આને શું કહેવાય?
હા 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 હમ
સ્પર્શ બિંદુ કહેવાય, બરાબર? તો આ સ્પર્શ બિંદુએ તમે કોઈ ત્રિજ્યા દોરો, તે ત્રિજ્યા આને કેવી હોય?
હમ
લંબ હોય કોઈ બી જગ્યાએ, એવું આપણે સાબિત કરવાનું છે, બરાબર?
રાઈટ એંગલ હોય.
તો સૌથી પહેલા તો આપણે શું બનાવવું પડે?
સર, જોઈને તો બહુ ઈઝી લાગે છે, પણ લખવામાં ઈઝી છે?
હા, અને ઈઝી છે, બે જ લાઈન છે, બે લાઈનમાં સાબિતી પૂરી.
જોયું, ત્રણ બે લાઈનમાં ત્રણ માર્ક.
હા, અને પ્રમેયની આપણી જે પેટર્ન છે એને આપણે ફોલો કરશું.
અરે વાહ.
પહેલા આકૃતિ બનાવીશું, પછી પક્ષ, પછી સાધ્ય અને પછી સાબિતી, બરાબર?
હા
તો સૌથી પહેલા આકૃતિ જોઈએ તો અહીંયા જો આ એક વર્તુળ છે, બરાબર?
હમ
વર્તુળને આ એક સ્પર્શક દોરેલો છે, એ લોકોએ કીધું ને કે ભાઈ સ્પર્શક હોય તો આ સ્પર્શ બિંદુ છે.
એક હમ જોયું. હમ હા,
પી એ શું છે?
ત્યાં હા, ત્યાં ઈ વર્તુળને સ્પર્શ કરે છે એટલે સ્પર્શ બિંદુ કીધું એને, બરાબર.
સ્પર્શ બિંદુ. હા, હવે ત્યાંથી પસાર થતી ત્રિજ્યા, ત્યાંથી પસાર થતી ત્રિજ્યા એ આને શું હશે?
હમ પસાર થતી ત્રિજ્યા
લંબ હોય છે, એવું સાબિત.
હમ
લંબ છે નહીં, આપણે એ સાબિત કરીને બતાવવાનું છે.
કરવાનું બતાવવાનું છે.
તો આપણને આપેલું શું છે? વર્તુળ આપેલો છે ને સ્પર્શક આપેલો છે, બરાબર છે?
હમ બરાબર.
અને આ ત્રિજ્યા આપેલી છે.
ઓકે.
તો પક્ષમાં આપણે એ જ વસ્તુ લખીશું કે એક્સ વાય એ એક્સ વાય એ ઓ કેન્દ્રવાળા વર્તુળને ઓ કેન્દ્રવાળા વર્તુળને પી બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે.
હમ એક્સ વાય. હમ આ ઓ કેન્દ્ર વાળા વર્તુળને પી. હા, આ આપણું પક્ષ થઈ ગયો.
આપણો શું થઈ ગયું? પક્ષ થઈ ગયો. મતલબ આકૃતિ બનાવી, આકૃતિ પરથી શું લઈ આવ્યા? પક્ષ.
પક્ષ.
હવે સાબિત શું કરવાનું છે કે ભાઈ આ ઓપી અને આ આપણી જે રેખા એક્સ વાય એ બંને કેવી છે?
હા, એ લંબ છે, મતલબ પરપેન્ડિક્યુલર છે, મતલબ કાટખૂણો બનાવે છે.
લંબ છે. હા હા, અહીંયા કાટખૂણો બનાવે છે એવું આપણે બતાવવાનું છે.
ઓકે.
હવે સાબિતીની શરૂઆત કરીએ. આકૃતિ થઈ ગયું, પક્ષ થઈ ગયું, સાધ્ય થઈ ગયું.
હમ હમ
હવે સાબિતી માટે સૌથી પહેલા ભાઈ એક્સ વાય પર આપણે માનીએ કે પહેલા તો એવું જ કહેવું પડશે ને ભાઈ, જો લંબ હોય તો તો સાબિત કરવાનું રહ્યું જ નહીં, બરાબર?
હમ હમ હા,
તો લંબ હોય એવું કોઈ બિંદુ આપણે ક્યુ વિચારીએ.
અચ્છા,
માની લો કે કોઈક એવું બિંદુ છે કે જે લંબ હોય, કે ભાઈ પી સિવાયનું કોઈ બિંદુ ક્યુ લો અને ઓક્યુ દોરો.
કે જે હા હા ઓકે, હા બરાબર.
આને આપણે અહીંયા દોર્યું, બરાબર છે? બિંદુ ક્યુ વર્તુળના બહારના ભાગમાં જ હોય.
આ વર્તુળના ભાગ
કેમ બહારના ભાગમાં હોય? કેમ કે સ્પર્શકનું સ્પર્શ બિંદુ એક જ હોય.
એ એક જ એક જ હોય. યસ, એ આ યાદ રાખવાનું. આ કર્યું બ્લેન્ક્સમાં પણ પૂછે.
હા હા હવે જો સપોઝ હું એને અંદર થાય, માનો કે અંદર થાય, તો આ સ્પર્શક જ ના રહે અને એની છેદિકા બની જાય, બરાબર?
હા હા
તો લોજિક આપણું બરાબર છે ભાઈ, એક્સ વાય પર પી સિવાયનું કોઈ બિંદુ ક્યુ લો તથા ઓક્યુ દોરો, બિંદુ ક્યુ વર્તુળના બહારના ભાગમાં જ હોય, કારણ કે જો તે વર્તુળના અંદરના ભાગમાં અથવા વર્તુળ પર હોય તો એક્સ વાય વર્તુળની છેદિકા બને, સ્પર્શક નહીં, બરાબર?
નહીં, હા,
કેમ કે એ લોકોએ પહેલા આપણને કીધું જ છે કે ભાઈ એ તો સ્પર્શક તો છે જ, બરાબર? એટલા માટે હા, તો પહેલું એક્સપ્લેનેશન ક્લિયર થઈ ગયું, બરાબર?
એ તો પી તો આપી જ દીધું છે પહેલેથી.
હવે બીજી લાઈન, બીજામાં સાબિતી પૂરી. જો હવે ઓક્યુ, મતલબ આ પેલું ઓક્યુ નહીં, ઓક્યુ ઓક્યુ એ વર્તુળની ત્રિજ્યા કરતા મોટી થાય,
હમ હમ <laughs> હા, આના કરતા આ મોટું થાય, મોટી થાય.
કેમ કે આ જે છે, બરાબર, આમ O Q greater than O P, મતલબ જે આ અંતર છે એ આના કરતા કેવું છે?
હમ hmm હમ હમ હમ
વધારે છે.
હમ હમ
આ હકીકત એક્સ વાય પરના પી સિવાયના કોઈ પણ બિંદુ ક્યુ માટે સાચી છે, બરાબર?
હા હા,
કેમ કે આ સ્પર્શ બિંદુ છે. અહીંયા નજીક બી કોઈ બિંદુ લેશો ને તો એ આ જે છે એ આના કરતા કેવું હશે?
તો
વધારે, કેમ કે વર્તુળની બહાર છે, ત્રિજ્યાની લિમિટેશન વર્તુળ સુધી જ હોય.
વધારે. હમ હા,
હવે વર્તુળની બહારનો કોઈ બી બિંદુ લો તો એનું અંતર ત્રિજ્યા કરતા, હા, ત્રિજ્યા કરતા તો મોટું જ થાય, એટલે O Q always greater than O P.
થોડું તો થોડું પણ મોટું જ હોય. હા, greater than OP
એટલે આ હકીકત એક્સ વાય પરના પી બી પી સિવાયના કોઈ પણ બિંદુ ક્યુ માટે સાચી છે.
છે.
આથી ઓપી એ ઓ થી એક્સ વાય નું ઓછામાં ઓછું અંતર છે એવું કહી શકાય, કેમ કે અહીં બધે લેશો અહીં બધે જ લેશો તો આ અંતર કેવું હશે?
હા, કહી શકાય ને, કારણ કે તમે હમણાં જ તો સમજાયું.
વધારે જ આવશે. તો સૌથી ઓછામાં ઓછું અંતર ક્યાં થશે?
હા,
પી બિંદુ આગળ
ઓ હમ ઓપી સૌથી શોર્ટેસ્ટ.
શોર્ટેસ્ટ ડિસ્ટન્સ હશે.
હમ
કેમ? કેમ કે સ્પર્શ બિંદુ એક જ છે એટલા માટે.
હમ હમ
બાકીના બધા બિંદુઓ ક્યાં જશે? વર્તુળની બહાર.
બાર.
હવે બહાર ગયા એટલે એના અંતર ઓલવેઝ વધારે થવાના, બરાબર?
હમ
તો ઓછામાં ઓછું અંતર છે, આથી ઓપી એ એક્સ વાય ને લંબ છે.
હમ
આવું તો જ થાય જો એને પરપેન્ડિક્યુલર લાઈન હોય તો, બરાબર?
હોય તો
એટલે કે ઓપી લંબ એક્સ વાય, બરાબર?
ઓપી એમ એક્સ વાય. બે પોઈન્ટમાં થઈ ગયું, સમજી પણ ગયા.
ખબર પડી સાબિતી? હા, અને જો સાબિતીમાં બે જ સ્ટેપ યાદ રાખવાના છે. સૌથી પહેલા તો એ છેદિકા સ્પર્શક, આપણે ક્યુ બિંદુ લીધું, તેની અંદર આપણે કહ્યું ભાઈ જો અંદર હોત, લોજિકલી ગયા આપણે, અંદર હોત તો એ છેદિકા બનત, સ્પર્શક બનત નહીં, બરાબર?
હમ
બીજું આપણે શું કીધું કે અંતર ઓછામાં ઓછું છે, કેમ?
હમ
કેમ કે વર્તુળની બહારના બિંદુઓ માટે તો અંતર વધારે જ થવાનું છે, બરાબર છે?
હમ
એટલા માટે ઓપી એ એક્સ વાય ને શું છે?
હમ લંબ છે.
લંબ છે. કેમ કે ઓછામાં ઓછું અંતર એ સ્પર્શ બિંદુનું આપણને મળ્યું લોજિકલી, જેટલે આપણે સાબિત કરી દીધું.
કેટલું ઇઝી મળ્યું.
તો શું થયું કે વર્તુળ સ્પર્શ બિંદુ આગળ ત્રિજ્યા દોરવામાં આવે તો એ હંમેશા કેવી હશે?
બરાબર,
સ્પર્શકને લંબ હશે, જે આપણે સાબિત.
લંબ હશે, પરપેન્ડિક્યુલર હશે.
હા, તો આજ આપણી સાબિતી થઈ ગઈ. નાનકડી સાબિતી છે, બે લાઈનમાં ત્રણ માર્ક્સ તમને રોકડા અપાવી શકે છે. તો ખાસ એને બે ત્રણ વાર વિડીયોને જોઈ એકવાર જાતે લખીને તૈયાર કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો.
અને લાઈક કરી દેજો.
અન્ય પ્રમેયની સાથે સાથે ઘણું બધું કન્ટેન્ટ આપણે આ ચેનલ પર આપવાના છે. ગણિત તો કહેવાય ને કે ગણિતનો આખો મહાસંગ્રામ કરી દેવો છે આ વખતે,
અને એટલું ઇઝીલી સર કે એ લોકોને એવું લાગે મેથ્સ કોણ કહે છે કે અઘરી છે, અઘરું છે એવું લાગશે.
કે એસી માંથી એસી તો સીધા લાઈન. હા હા હમ
અને હજી હું તમને એક વાત કરાવું, શેરિંગ is caring, સાંભળ્યું તો હશે જ.
હે હા
એટલે keep on sharing, keep on liking, subscribe ન કરો, કીપ ઓન સબસ્ક્રાઇબિંગ, because આ કરવાથી ફાયદો તમને જ છે.
હમ આંગળી ચીંધ્યાનું પુણ્ય મળે, બરાબર?
હા,
તો આવી જ રીતે આપણે નવા વિડીયોના નવા ટોપિક સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આવજો.
બાય.